ધારી પંથક એટલે કેરીઓનો ગઢ, કેસર કેરીનો ગઢ ગણાતો ધારી તાલુકાના ડીટલા ગામે એક પ્રગતિશીલ ખેડૂત ઉકાભાઈ ભટ્ટીએ એના પોતાના મકાનમાં આ 14 જાતની પ્રકારની કેરીનો એક આંબો વિકસાવવામાં આવેલ છે. આપ જોઈ શકો છો કે 14 જાતની પ્રકારની કેરીઓ, અલગ અલગ કેરીઓ છે, હાફૂસ, બદામ કેરી, બદામીઓ, વરિયાળી, ગુલાબીઓ, એવી 14 જાતની અલગ અલગ કેરીઓનો સમાવેશ કરવામાં આવે છે. અલગ અલગ એ લોકોએ આખું ઝાડથી 20થી 25 વર્ષથી આ આંબો તૈયાર કરવામાં આવેલ છે. તે આવો ક્યાંય બીજા ધારી પંથકમાં જોવા મળેલ નથી. જ્યાં આ આંબો જે છે ડીટલા ગામે ઉકાભાઈ ભટ્ટીએ એનું આ બનાવેલું છે.
મારું ગામ ગોંડલ તાલુકાનું દેહડી કુંભારજી છે અને શૈલેષ મારું નામ છે. અમે અત્યારે ડીટલા ગામની અંદર આવ્યા છીએ અને ઉકાભાઈ ભટ્ટી નામના ખેડૂત છે અને એની ઘરે એક જ કલમની અંદર 14 પ્રકારની કેરી છે અને એ કેરી હકીકતમાં અલગ અલગ જ છે બધી, અને અમને બધી કેરી એમણે બતાવી પણ છે અને સારું એવું કામકાજ છે એમ.
નવીન લાગે છે?
નવીન તો લાગે જ ને સાહેબ, કેમ નવીન ના લાગે? આવી એક જ કલમની અંદર કેરી તો બહુ ઓછા પ્રકારે ઓછી જગ્યાએ જોવા મળે છે, લગભગ તો નથી, પણ એમ કે છતાંય હોય તો બહુ ખ્યાલ નથી એમ.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.